રાષ્ટ્રીય બજરંગ દળ તથા ગૌરક્ષકની ટીમે કતલખાને જતી ટ્રકને પાલનપુર હાઈવે પરથી ઝડપી પાડી. રાજસ્થાનથી અમદાવાદ પાડાઓ ભરીને જતી સિત્તેર પાડા ભરેલી એક ટ્રક ઝડપાઈ. ટ્રકમાં ઘાસચારો અને પાણીની કોઈ સુવિધા વગર સિત્તેર જેવા પાડાઓ ખીચોખીચ ભરેલી ટ્રકને ઝડપી પાડી છે. ગૌરક્ષકોએ પોલીસને જાણ કરતા પશ્ચિમ પોલીસની ટીમ દોડી આવી હતી અને અજાણ્યા શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી. પાટણ અને હારીજના આત્મહત્યાના બે અલગ બનાવો સામે આવ્યા છે. પાટણમાં તેતાલીસ વર્ષીય યુવક અને હારીજમાં પાસઠ વર્ષીય વૃદ્ધે ગળેફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું છે. પાટણના ઇન્દ્રપ્રસ્થ સોસાયટી લીલીવાડી ચાર રસ્તા ખાતે રહેતા બકુલભાઈ ઉર્ફે રવિન્દ્રભાઈ ડોડિયાએ કોઈ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હતી. આ ઘટનાની જાણ તેમના મોટા ભાઈ વિજયભાઈ હરગોવનભાઈ ડોડિયાએ પોલીસને કરી હતી. વિજયભાઈ મોતીસા દરવાજા પાસે રહે છે. તેમણે બી ડિવિઝન પોલીસ મથકમાં આ અંગે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે બીએનએસએસ કલમ એકસો ચોરાણું હેઠળ ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. બીજી તરફ મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકાના બીચર ગામના પાસઠ વર્ષીય સુખાભાઈ સાદુરભાઈ ભરવાડે હારીજના ભરવાડવાસમાં ગળફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હતું. પાલનપુરમાં ધનિયાણા ચોકડી પાસે આવેલી સરકારી પોલિટેકનિકલ કોલેજની હોસ્ટેલ ખાલી કરાવતા વિદ્યાર્થીઓમાં આક્રોશ. આરએનબી વિભાગ દ્વારા જર્જરિત હોસ્ટેલમાં રહેતા ચાલીસ જેટલા વિદ્યાર્થીઓને ત્રણ દિવસમાં હોસ્ટેલના રૂમો ખાલી કરી દેવા નોટિસ આપવામાં આવી હતી. એબીવીપીના વિદ્યાર્થીઓ દ્વારા કોલેજ પ્રિન્સિપાલને આવેદનપત્ર આપી વૈકલ્પિક વ્યવસ્થા કરવા માંગ કરી હતી. વિદ્યાર્થીઓની માંગ જ્યાં સુધી નહીં સ્વીકારવામાં આવે ત્યાં સુધી ભૂખ હડતાલની ચીમકી. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના ડાલવાણા નજીક લુખ્ખા તત્વો કારમાંથી ખુલ્લી તલવાર અને ધોકા સાથે ઉતરી આતંક મચાવ્યો. છાપી પોલીસ સ્ટેશન વિસ્તારમાં લુખ્ખા તત્વોએ ખુલ્લી તલવાર અને ધોકાઓ લઈને આતંક મચાવ્યો. લુખ્ખા તત્વોને જાણે છાપી પોલીસનો ડર જ ન હોય તેવી ઘટના વડગામ પંથકમાં સામે આવી છે. કોદરામના ગોવિંદ ઠાકોર નામના શખ્સે આતંક મચાવ્યા હોવાનું ચર્ચાસ્પદ. મળતી માહિતી મુજબ ગોવિંદ ઠાકોર નામના ઇસમ વિદેશી દારૂ વેચતો હોવાના લોકોમાં ચર્ચાઓ છે. ગોવિંદ ઠાકોર નામના ઇસમ સામે અગાઉ પણ અનેક ગુનાઓ પોલીસ મથકે નોંધાઈ ચૂક્યા છે. જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં આવેલી સિવિલ હોસ્પિટલમાં વાયરલ ફીવરના દર્દીઓનો ધસારો વધ્યો છે. સિવિલ હોસ્પિટલના સૂત્રોના જણાવ્યા અનુસાર હોસ્પિટલમાં સામાન્ય દિવસોમાં દિવસ દરમિયાન પંદરસોની ઓપીડી નોંધાતી હતી, પરંતુ છેલ્લા ત્રણ ચાર દિવસમાં વાયરલ ફીવરના કેસો વધતા ઓપીડી બે હજાર સુધી પહોંચી ગઈ છે. આ દર્દીઓમાં મુખ્યત્વે તાવ, શરદી અને માથાના દુખાવાના કેસો નોંધાઈ રહ્યા છે. સિવિલ હોસ્પિટલમાં કેસબારી હોય કે ઓપીડી, તમામ જગ્યાએ દર્દીઓની લાંબી કતારો જોવા મળી રહી છે. ચોમાસાના સમય દરમિયાન વરસાદ બાદ ઠેર ઠેર ગંદકી અને ગંદકીનો કોઈ નિકાલ ન થવાથી મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે આવેલા શહેરના દર્દીઓનું કહેવું છે કે પાલનપુર નગરપાલિકા ન તો ગંદકી સાફ કરી રહી છે કે ન તો દવાનો છંટકાવ કરી રહી છે.